Sabarkantha જિલ્લામાં અકસ્માતની ઘટના સામે આવી હતી, ત્યારે ગતરોજ ઈડરના મોહનપુર પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જી 8 લોકોને ઘાયલ કોન્સ્ટેબલે કર્યા હતા અને ફરાર થયો હતો. પોલીસ દ્વારા ડ્રિંક અને ડ્રાઈવ અને અકસ્માત સર્જવા બદલ 2 ગુના દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાનો અહેવાલ જિલ્લા પોલીસ વડાને સુપરત કરવામાં આવ્યો હતો. એસપી ડૉક્ટર પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા કોન્સ્ટેબલ ચેતન અસારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો ઈડરના મોહનપુર પાટિયા પાસે અકસ્માત મામલો સામે આવ્યો હતો. અકસ્માત સર્જી 8 લોકોને ઘાયલ કોન્સ્ટેબલે કરી ફરાર થયો હતો. પોલીસ દ્વારા ડ્રિંક અને ડ્રાઈવ અને અકસ્માત સર્જ્યા બદલ 2 ગુના દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાનો અહેવાલ જિલ્લા પોલીસ વડાને સુપરત કરવામાં આવ્યો હતો. જ્યારે સમગ્ર ઘટનાનો અહેવાલ પોલીસ વડાએ સુપરત થતાં એસપી ડૉક્ટર પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા કોન્સ્ટેબલ ચેતન અસારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. જ્યારે અકસ્માત સર્જી 8 લોકોને ઘાયલ કર્યા હતા. ઘાયલ કરી કોન્સ્ટેબલને સમગ્ર ઘટનાનો અહેવાલ.